હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું હોમ કુક શીતલમાં. આજે આપણે ઉનાળામાં ખવાતું અને સૌનું મનપસંદ એવું એકદમ આસાન એવી રેસીપી અને બાળકોથી માંડીને મોટાને સૌને ભાવે એવું ડેઝર્ટ બનાવીશું, મેંગો shrikhand. તો અહીંયા આપણે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખીશું કે જે દહીં મેળવવાની ટિપ્સ છે એ સારી રીતે જાણી લઈએ. તો અહીંયા મેં એક વાસણ લીધેલું છે, જેની અંદર મેં અડધો કપ જેટલી છાશ એડ કરેલી છે અને છાશથી આપણે એકદમ વાસણને એની દરેક દિવાલ છાશવાળી થઈ જાય એ રીતે છાશ ચલાવી લઈશું વાસણની અંદર અને પછી આપણે એ છાશને ફરી પાછી એ કપની અંદર કાઢી લઈશું. તો આ આમ કરવાથી ફ્રેન્ડ્સ, જે દહીંની જમાવવાની પરફેક્ટ રીત છે એ તમને એકદમ સારું એવું રિઝલ્ટ આપે છે અને એકદમ સોલિડ દહીં જે તમે શ્રીખંડનું ટેક્સચર જોઈએ એવું મળે છે. હવે અહીંયા મેં એક લીટર દૂધને ગરમ કરી અને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે જો ઓવરનાઇટ દહીં જમાવવા માંગતા હોય તો એકદમ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું છે અને જો તમને ચાર કલાકની અંદર જ દહીં જોઈએ તો થોડું સ્લાઇટ એવું વાર્મ, સિઝન પર ડિપેન્ડ કરે છે. જો ઉનાળો હોય તો તમે એકદમ માઇનર એવું વોર્મ દૂધને મેળવી શકો છો. અહીંયા હું માત્ર બે ટીપા જેટલી જ છાશ એડ કરીશ. તો આ આ રીતે આપણે ઓવરનાઇટ આ દહીં જમાવવા માટે રાખેલું છે, તો જેની જેથી કરીને દહીં એકદમ પરફેક્ટ રીતે જામી જશે અને દૂધ આપણે ફૂલ ફેટવાળું જ યુઝ કરી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, ચપ્પુથી કટ કરી શકાય એવી થિકનેસવાળું દહીં આપણું રેડી છે. તો આવી રીતે કટ મારી અને પાણી એકદમ છૂટું પડી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ થીક એવું દહીં અને પીસ એકદમ એનો સરસ એવો તૈયાર થાય એવું આપણું દહીં જામીને તૈયાર છે. તો શ્રીખંડની અંદર ખાસ કરીને આ વસ્તુ એક દહીં જમાવવાનું ધ્યાનમાં રાખવાનું અને ઘરે બનાવેલી છાશથી જો તમે બનાવો તો વધારે અનુકૂળ રહેશે, કારણ કે કપની અંદર જમાવેલું દહીં જે રેડીમેડ અને રેડીમેડ છાશ કરતાં બેટર છે કે તમે ઘરની જ મોળી છાશનો ઉપયોગ કરો તો પરફેક્ટ એવો શ્રીખંડ બનશે, ખટાશ પણ નહીં આવે. હવે આપણે એક મસલિન કપડું લઈ લઈશું અને મેં અહીંયા જાળીવાળા એક ચાયણાની અંદર કપડું મૂકી અને બધું દહીં આપણે એની અંદર ટ્રાન્સફર કરી લઈશું. તો બસ એકથી બે વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે, જેથી કરીને તમે જે માર્કેટથી પણ સરસ એવો અને ઓછા ભાવમાં હેલ્ધી એવો શ્રીખંડ ઘરે તમે રોજ બનાવી શકો છો. એકદમ સરળ એવી રેસીપી છે, બિલકુલ ટાઈમ આપવાની જરૂર નથી. તમે હાલતા ચાલતા સવારમાં ઉઠી અને આ પ્રોસેસ કરી લ્યો. પછી ફ્રીઝની અંદર આપણે આ દહીંને આવી રીતે મેં હવ જે ચાયણાની અંદર કપડામાં રાખેલું છે એમાં તમે જોઈ શકો છો, આવી રીતે થોડું પાણી કાઢી અને જો એક્સેસ પાણી વધારે નીચે ટચ થઈ જાય તો એ આપણે લગભગ કલાક પછી ખાલી કરી અને ફરી પાછું તમે આને ફ્રીઝમાં રાખી શકો છો. તો આવી રીતે દહીંની અંદર ખટાશ પણ નથી થતી અને પાણી બધું સારું એવું નીતરી જાય છે. તો આ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે શ્રીખંડ બનાવતી વખતે. તો હવે મેં લગભગ ત્રણથી ચાર કલાક જેવો ટાઈમ ફ્રીઝની અંદર આજે દહીં આપણું બાંધેલું હતું, તો પાણી નીતરીને એકદમ દહીં સરસ લચકો તૈયાર થઈ ગયો. તમે જોઈ શકો છો ચમચીથી એ એકદમ થીક એવું દહીં જે શ્રીખંડની કન્સિસ્ટન્સી હોય એવું બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મેંગો shrikhand બનાવી રહ્યા છીએ. તમે આમાં ઘણા બધા વેરિએશન કરી શકો છો, જેમ કે તમે અમેરિકન નટ્સ એટલે કે ચોકો ચિપ્સ અને થોડા ડ્રાય ફ્રૂટ્સને તૂટી ફૂટી એડ કરી, થોડી જેલી એડ કરીને બનાવી શકો છો. અહીંયા મેં લગભગ વન હાફ કપ જેટલી શુગર લીધેલી છે. ખાંડ તમે તમારી ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. આલ્ફાન્સો મેંગો લીધેલી છે, જે એકદમ પાકેલી મેંગો હોય એવી આપણે પસંદ કરીશું અને બને ત્યાં સુધી કેસર અથવા હાફૂસ એટલે કે આલ્ફાન્સો જે મેંગો કહેવાય છે એનો ઉપયોગ કરીએ તો ટેસ્ટ એકદમ સરસ એવો આવે છે અને બને ત્યાં સુધી ખાટી ન હોય એવી કેરી પસંદ કરવાની ફ્રેન્ડ્સ, અને જો થોડી પણ ઢીલી પણ ના હોવી જોઈએ. તો આ રીતે તમે કટ કરી અને તૂટી ફૂટી સાઇઝના કટ મૂકી અને પીસ કાઢી શકો છો કેરીમાંથી. તો એક બાઉલની અંદર આપણે આ બધા ટુકડાઓ કેરીના કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે કટ કરવાની છે. ગોઠલાવાળા પાર્ટને આપણે જો ઉપરથી ગાર્નિશ તમારે જ્યુસી થોડું કરવું હોય તો લઈ શકાય છે, અધરવાઇઝ તમે આવી રીતે જ્યાં સુધી પીસ નીકળે ત્યાં સુધી કેરીનો ઉપયોગ કરો. તો મેં અહીંયા બે એક લીટર દૂધની અંદર બે મેંગો લીધેલી છે. તમે એક ઓછી યુઝ કરવા માંગતા હોય તો એક મેંગો પણ ચાલે. તો એકદમ સરળ એવી રેસીપી છે. આ મેંગોને આપણે જે આપણું જામેલું દહીં છે એની અંદર એડ કરી લઈશું. એની સાથે આપણે પાવડર શુગર જેટલી તમને સ્વીટનેસ પસંદ હોય એટલી એડ કરી લઈશું. તો ટુકડાઓને આપણે દહીંની અંદર એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કોઈ કોર્નફ્લોર કે દૂધને થીક કરવા માટે કે દહીંને જમાવીને થીક કરવા માટે કોઈ એજન્ટનો ઉપયોગ નથી કરેલો. નેચરલી જ દહીં એકદમ સરસ એવું જામેલું છે. તો વેરિએશનમાં તમે ડ્રાયફ્રૂટ કે કાજુ દ્રાક્ષ કે કોઈ પણ વેરિએશન કરી શકો છો. મેં અહીંયા મારા ઘરની અંદર મેંગો shrikhand બધાને પસંદ છે, તો અડધો કપ શુગરને મેં પાવડર શુગર કરી લીધેલી છે. મિક્સરની જારની અંદર આપણે દળી લઈશું અને તમને જેટલી સ્વીટનેસ પસંદ હોય એટલી ખાંડ તમે ઉમેરી શકો છો. મેં અહીંયા લગભગ વન એટ કપ જેટલી ખાંડનો ઉપયોગ કરેલો છે અને બધું સારી રીતે ચલાવી લઈશું. અહીંયા આપણે દહીં અને ખાંડને મિક્સ કરીને ચાળતા નથી, કારણ કે એની જરૂર નથી. તમે સારી રીતે ચમચીથી એને મિક્સ કરી લ્યો, ત્યારબાદ તમે એમાં મેંગો એડ કરીને ફરીથી પાછું એડ મિક્સ કરી લ્યો તો એકદમ સરસ એવું રિઝલ્ટ આવે છે અને એકદમ ક્રીમી એવો શ્રીખંડ બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પ્રોસેસને થોડી ટૂંકી કરવા માટે મેં અહીંયા ડાયરેક્ટ શુગર એડ કરેલી છે. તમને જો એકદમ મર્જ શુગરને કરવી હોય તો સોસ ચાળવાની જે ગળણી હોય છે એની અંદર એક સ્કૂપ જેટલી શુગર અને એક સ્કૂપ તમે દહીં એડ કરી અને એને ચાળી અને એકદમ સ્મૂધ એવી કન્સિસ્ટન્સી બનાવી શકો છો, પરંતુ એની કોઈ જરૂર નથી. તમે જોઈ શકો છો ઓલરેડી અહીંયા સ્મૂધનેસ દહીંની જે ચમચીથી આપણે એકદમ સારી રીતે અથવા તો તમે વિસ્કરની મદદથી પણ વિસ્ક કરી શકો છો. ફરી પાછું આપણે કેરી એડ કરી, થોડી ગાર્નિશ માટે મેં અલગ રાખેલી છે. ફરી પાછું ચલાવી લઈશું. ફ્રેન્ડ્સ, થિકનેસ અહીંયા થોડી ડાઉન થશે તો તમે ડીપ ફ્રીઝની અંદર બેથી ત્રણ કલાક માટે શ્રીખંડને રાખી શકો, જેથી કરીને એની થિકનેસ હતી એવી જ પાછી થઈ જશે. તો એકદમ સરસ એવું ટેક્સચર તૈયાર થાય છે. માત્ર દહીં જમાવવાની જે ટિપ્સ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો વધારે કોઈ ઝંઝટ વગર કોઈ ગેસ્ટ આવે તો તમે ફટાફટ આ રેસીપી બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરવાથી નવા નવા નોટિફિકેશન મળતા રહેશે. એક વખત ચોક્કસથી બનાવો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને એકદમ સરળ એવી રેસીપી છે. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય.